પાટણની બ્લેસિંગ્સ વુમન્સ હોસ્પિટલમાં મહિલાની ડિલિવરી દરમિયાન બાળક ન રોતા કોમામાં સરી પડ્યું. patan શહેરના સુભદ્રાનગર વિસ્તારમાં આવેલી ડોક્ટર ભદ્રેશ પંછીવાલાની બ્લેસિંગ્સ વુમન્સ હોસ્પિટલમાં ડિલિવરી માટે દાખલ થયેલ સરસ્વતી તાલુકાના નાયતા ગામની પ્રસૂતા ઠાકોર ભગીબેન કિરણજીની ડોક્ટરની ગેરહાજરીમાં કમ્પાઉન્ડર દ્વારા પ્રસૂતિ કરાવતા પ્રસૂતિ દરમિયાન જન્મેલ બાળક નહીં રોતા કોમામાં સરી પડતા બાળકને સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા હોવાના આક્ષેપ વચ્ચે નાયતા ગામના લોકો સહિત મહિલાના પરિવારજનોએ hospital ખાતે આવી હંગામો મચાવતા અફરાતફરી મચી જવા પામી હતી. તો લોકોના આક્રોશને ધ્યાનમાં રાખીને ડોક્ટર દ્વારા પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. આ સમગ્ર મામલે મળતી માહિતી અનુસાર સરસ્વતી તાલુકાના નાયતા ગામના ઠાકોર પરિવારની ભગીબેન કિરણજી નામની મહિલા કે જેઓને લગ્ન જીવનના પંદર વર્ષ પછી સારા દિવસો રહ્યા હોવાથી તેઓને પ્રસૂતિ માટે પરિવારજનો patan શહેરના સુભદ્રાનગર વિસ્તારમાં આવેલ ડોક્ટર ભદ્રેશ પંછીવાલાની બ્લેસિંગ્સ વુમન્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. જોકે મહિલાને ડિલિવરીનો દુખાવો ઉપડતા ડોક્ટરની ગેરહાજરીમાં હોસ્પિટલમાં ફરજ બજાવતા કમ્પાઉન્ડર દ્વારા ડિલિવરી કરાવતા ડિલિવરી દરમિયાન જન્મેલ બાળક રોતું ન હોવાથી બાળકના ડોક્ટરને બોલાવી તપાસ કરાવતા બાળક કોમામાં સરી પડ્યું હોવાનું જણાવતા આ બાળકને સારવાર માટે અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યું હતું. તો આ બનાવની જાણ મહિલાના પરિવારજનો સહિત ગામના લોકોને થતાં તેઓએ hospital ખાતે આવી હોસ્પિટલની બેદરકારીને કારણે આ ઘટના સર્જાઈ હોવાના આક્ષેપો વચ્ચે હંગામો મચાવતા ડોક્ટરને પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. જોકે આ મામલે ડોક્ટર ભદ્રેશ પંચીવાલા સાથે ટેલિફોનિક વાત થતાં તેઓએ જણાવ્યું હતું કે ઉપરોક્ત મહિલાની ડિલિવરી સમયે હું હાજર ન હતો, પરંતુ મહિલાની ડિલિવરી ગાયનેક ડોક્ટર જનક દવે દ્વારા કરાવવામાં આવી હતી. કોઈ કમ્પાઉન્ડરે મહિલાની ડિલિવરી કરાવી ન હોવાનું તેઓએ જણાવી આ તમામ બાબતે મહિલાના પરિવારજનો સાથે અમારા ગાયનેક એસોસિએશનના પ્રમુખ સહિતોએ બેઠક કરી અને તેમને સઘળી હકીકત સમજાવતા પરિવારજનો પણ આ વાત સમજી ગયા હોવાનું તેઓએ જણાવ્યું હતું. તો આ મામલે ગાયનેક એસોસિએશનના પ્રમુખ ડોક્ટર ઉદય પટેલે પણ આ બનાવમાં હોસ્પિટલની કોઈ ભૂલ ન હોવાનું જણાવી જે પણ ઘટના બની છે તે નસીબ આધીન બની હોવાનું જણાવ્યું હતું. આ પ્રસૂતિ દરમિયાન ડોક્ટરની ગેરહાજરીમાં પ્રસૂતિ દરમિયાન નવજાત શિશુની સ્થિતિ ગંભીર બનતા અને તે કોમામાં સરી પડતા પંદર વર્ષના લાંબા સમય બાદ પરિવારમાં આવેલ ખુશી માતા સહિત પરિવારજનો માટે ગમમાં પલટાઈ હોવાનું જાણવા મળ્યું છે.